હેલો ફ્રેન્ડ્સ, હું કલા રામોલિયા સુરતથી Cooking studio by Kalaમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે જોઈશું, પણ એ પહેલાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન પર બટન દબાવી દેજો, જેથી મારા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ચાલો જોઈ લઈએ રેસીપી. તો મેં અહીંયા એક કિલો રાજાપુરી કેરીને મોટો તેનો સૂડો હોય તેનાથી કપાવી લીધી છે આ રીતે મોટા મોટા ટુકડામાં. હવે આપણે તેમાંથી વચ્ચેનો પાર્ટ આ રીતે વધારે દેખાતો હોય એ આપણે કાઢી નાખશું અને અહીંયા મીડિયમ સાઇઝના ટુકડા કરી લઉં છું. આ જ રીતે આપણે બધી જ કેરીમાંથી આ રીતે વચ્ચેથી વચ્ચેનો પાર્ટ જે છે તે કાઢી અને તમને જોઈએ એ સાઇઝના તમારે ટુકડા કરી લેવા. તો આ બધી જ કેરીમાંથી આ રીતે ટુકડા કરી લેવા. મેં તમને અહીંયા પહેલાં કેરી નથી બતાવી, કેમ કે કેરી ત્યાં કપાવી લીધી હતી એટલા માટે. ઘરે આ ગોઠલી જાડી હોય તો કાપવામાં થોડી અગવડતા પડે, એટલે અહીંયા તમારે અહીંયા પીળી હોય તેવી કેરી નથી લેવાની, કેરી અંદરથી વ્હાઈટ હોવી જોઈએ તો જ અથાણું સરસ બનશે. મારે અહીંયા બધી જ કેરીના આ રીતે મેં ટુકડા કરી લીધા છે. ત્યારબાદ તેમાં એક મોટી ચમચી જેટલી આપણે હળદર ઉમેરી દઈશું, ચમચીથી થોડી વધારે, અને બે ચમચી જેટલું મીઠું ઉમેરી દઉં છું. ત્યારબાદ આપણે તેને આ રીતે મિક્સ કરી લેવાનું છે, જેથી હળદર બધી જ કેરી પર સરસ કોટ થઈ જાય. અને આપણે આને આપણે પલળવા દેવાની છે આ જ રીતે ઢાંકીને, પણ વચમાં આપણે એકથી બે વાર આ રીતે મિક્સ કરી દેવાનું, જેથી ઉપર નીચે થઈ જાય અને બધી જ કેરી સરસ પલળી જાય. એના માટે ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આ બધા જ મસાલા મેં તૈયાર રાખ્યા છે હવે જ બનાવવા માટે, ને આ બધા મસાલાને મેં એકથી બે બે મિનિટ સુધી ગેસ પર શેકી લીધા છે, જેથી કરી એ એટલા સરસ કરકરિયા થઈ જાય કે તેમાં ભેજ હોય તો તે નીકળી જાય. મીઠું, વરિયાળી, મેથીનો બોરો, રાઈનો બોરો, મેથીના કુરિયા, રાઈના કુરિયા, ધાણાના કુરિયા, મીઠું, વરિયાળી, લવિંગ, મરી, તજ, આ બધું જ મેં એક બે મિનિટ માટે ગેસ પર અલગ અલગ શેકી લીધું છે, જેથી કરી આપણું અથાણું આખું વરસ સરસ રહે અને કાળું પણ ન પડે કે ચીકણું પણ ન થાય. પહેલાં આપણે રાઈના કુરિયા લઈ લઈશું, એ આપણે પોણો કપ જેટલા લઈશું, એક કપથી થોડા ઓછા.
અને વજનમાં જોઈએ તો તે થયા છે સો ગ્રામની આસપાસ થશે, નેવું કે સો ગ્રામની આસપાસ લેવાના છે. તો આપણે એક બાઉલ આ રીતે લઈ લીધું છે, તો તેમાં આપણે આ ધીમે ધીમે બધા એક પછી એક વસ્તુ ગોઠવતા જશું. મેથીના કુરિયા લઈ લેશું, તે આપણે ખાલી વન ફોર ભાગ જેટલા જ લેવાના છે, એટલે કે એક કપનો ચોથો ભાગ જેટલા મેં અહીંયા લીધા છે. ને વજનમાં જોઈએ તો ચાલીસ ગ્રામ જેટલા છે, ઓગણચાલીસ ચાલીસ ગ્રામ જેટલા છે. તો હવે તેને આ એક પછી એક આપણે આ રીતે લેવલ કરતા જઈશું. અને હવે ધાણાના કુરિયા પણ આપણે વન ફોર કપ જેટલા જ લેવાના છે, એટલે કે એક કપના ચોથા ભાગ જેટલા, એટલે કે એ પણ વજનમાં જોઈએ તો ચાલીસ ગ્રામ જેટલા જ લેવાના છે. હવે આને પણ આપણે ઉમેરી દઈશું. આ રીતે એક પછી એક લેયર આપણે કરતા જવાના છે. અને આમાં વચ્ચે આપણે અત્યારે બીજા કોઈ મસાલા નથી ઉમેરવાના. એક ચમચી, મોટી એક ચમચી જેટલી હિંગ ઉમેરી દીધી છે. અને ત્યારબાદ તેમાં આપણે દસથી પંદર નંગ મરી ઉમેરી દઈશું આ રીતે. ત્યારબાદ આઠથી દસ નંગ લવિંગ, ત્યારબાદ ચારથી પાંચ નંગ તજના ટુકડા, જેથી ખૂબ જ સરસ ફ્લેવર આવશે. અને હવે આપણે તેલ લઈ લઈશું. ત્રણસો એમએલ જેટલું તેલ મેં અહીંયા લઈ લીધું છે. હવે આ તેલને આપણે ગરમ કરી લઈશું. મેં અહીંયા તેલને ગરમ કરવા માટે મૂકી દીધું છે. તેલને આપણે થોડું ગરમ થાય અને થોડા થોડા ધુવાડા નીકળે ત્યાં સુધી જ ગરમ કરવાનું છે. અને તેલ આપણે બની શકે ત્યાં સુધી અથાણામાં સિંગ તેલનો જ ઉપયોગ કરવો, કેમ કે અથાણામાં તેનાથી ખૂબ જ સરસ ટેસ્ટ આવશે. તો હું અહીંયા અથાણા માટે સિંગ તેલ જ તમને લેવાનું કહું છું. તમે જોઈ શકો છો કે તેલમાંથી ધુવાડા સરસ નીકળવા લાગ્યા છે ને આ રીતે ઉપર જ્યારે આપણે રાઈના કુરિયા ઉમેરીએ છીએ તો તરત જ આ રીતે આવે છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને થોડું જ ખાલી ઠંડુ પડવા દેવાનું છે. અહીંયા સાવ ઠંડુ પણ નથી કરવાનું, થોડું થોડું ગરમ હોય ત્યારે આપણે એમાં ઉમેરી દેવાનું છે આ રીતે, જેથી કરી બધો જ મસાલો સરસ સારી રીતે મિક્સ થઈ જાય. અને ફટાફટથી આપણે આ રીતે ચલાવી અને ઢાંકી દઈશું, જેથી તેની સ્મેલ સરસ બેસી જાય.
જોઈ લઈએ. તો આ રીતે તેલ સરસ ઉપર દેખાઈ રહ્યું છે. હવે એકવાર સારી રીતે મિક્સ કરી લઈશું આ રીતે. ત્યારબાદ તેમાં હવે એક ચમચી જેટલી હળદર ઉમેરી દઈશું. વધારે હળદર આપણે નથી ઉમેરવાની, કેરી હળદરવાળી જ છે એટલે એક ચમચી જેટલી હળદર ઉમેરી દઈશું. અને ત્યારબાદ મેં વરિયાળીને આ રીતે અધકચરી ક્રશ કરી લીધી છે. અહીંયા તમારે લખનવી વરિયાળી હોય તો વધારે સારું, તો એ બે ચમચી જેટલું હું અહીંયા ઉમેરીશ, જેનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. અને એક ચમચી જેટલા આખા ધાણા ઉમેરશું. ખાટા અથાણામાં આ આખા ધાણા ખૂબ જ ટેસ્ટી લાગે છે. અને અહીંયા અડધો કપ જેટલો મેં અહીંયા લાલ મરચું તીખું અને તીખું ના હોય તેવું કાશ્મીરી બંને મિક્સ કરીને લીધું છે. તમે જો તીખું વધારે ખાતા હોય તો વધારે લેવું. ને ત્યારબાદ આપણે દોઢ ચમચી જેટલું મીઠું ઉમેરી દઈશું. મીઠાનું પ્રમાણ થોડું ચડિયાતું હોય તો અથાણું સારું લાગે છે અને આખા વર્ષ સુધી બગડતું નથી. હવે આપણે આને સારી રીતે મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે હવે જ બનીને આપણો રેડી થઈ ગયો છે. તો આને આપણે ઢાંકીને હવે રાખી દેવાનો છે જ્યાં સુધી કેરી ના થાય ત્યાં સુધી. અને કેરીને મેં એક ઊંડા વાસણમાં આ રીતે ટ્રાન્સફર કરી લીધી હતી. તો તમે જોઈ શકો છો કે ઓવરનાઇટ રાખ્યા બાદ કેરીમાં થોડો આ રીતે કલર બાકી છે ચેન્જ થવાનો, તો તે બિલકુલ પરફેક્ટ થઈ જાય ત્યાં સુધી આપણે તેને પલાળવાની છે. અહીંયા તમે જોઈ શકો છો કે થોડો અલગ કલર દેખાઈ રહ્યો છે. તો અંદર સુધી કેરીમાં હળદર ચડી જાય ત્યાં સુધી આપણે તેને રાખવાની છે. તો આ રીતે તમારે પીસના ટુકડા કરીને જોઈ લેવાના છે. તો તમે જોઈ શકો છો કે અંદર થોડી થોડી અહીંયા બાકી છે. તો આપણી કેરી હજી બેથી ત્રણ કલાક સુધી રાખવી પડશે. તો હવે કેરીને આપણે એકવાર મિક્સ કરીને જોઈ લઈએ કે કેરી કેવી છે, સરસ પલળી ગઈ છે કે નહીં એમ. તો અહીંયા તમે જોઈ શકો છો કે જે પેલા લીલા પીસ દેખાતા હતા એ હવે સરસ થઈ ગયા છે અને કેરીને પ્રેસ કરતા ખૂબ જ પાણી નીકળી રહ્યું છે. તો કેરી આપણી થઈ ગઈ છે. તો આપણે તેને એક ચાણીમાં નીતરવા માટે રાખી દઈશું. થોડું પાણી નીતરી જાય ત્યાર પછી આપણે સરસ મજાના કપડા પર તેને સૂકવી દઈશું. તો આ રીતે હવે આપણે સરસ પેલા પાણી થોડું નીતરી જાય એટલે તેને સૂકવી દઈશું. તો હવે આ કેરીને આપણે એક કપડામાં સૂકવી દઈશું આ રીતે.
આ રીતે બધી તમારે સીધી જ સૂકવવાની છે, જેથી કરી તે ફટાફટથી સુકાઈ જાય. વધારે પડતી પણ ઓવર નથી સૂકવવાની, નહીંતર કેરી ચવડ થઈ જશે. એટલે આપણે તેને થોડું પાણી ચૂસાઈ જાય ત્યાં સુધી જ સૂકવશું. તો આપણે આ જ રીતે આપણે બધી જ કેરી સૂકવી દઈશું. તો અહીંયા મેં આ રીતે બધી જ કેરીઓને સૂકવી દીધી છે. જ્યાં સુધી તેમાંથી પાણી આ રીતે પ્રેસ કરતાં તમે તમને દેખાઈ રહ્યું છે, પાણી આવી રહ્યું છે, તે પાણી ના દેખાય ત્યાં સુધી આપણે તેને સૂકવવી છે. હવે ઓવરનાઇટ કે આઠથી દસ કલાક પછી આપણી કેરી સરસ સુકાઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે પાણીનો ભાગ પણ સરસ સુકાઈ ગયો છે. તો આપણી કેરી તૈયાર છે. તો હવે આપણે બનાવેલો અથાણાના હવેજમાં આ કેરીઓને ઉમેરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો કે કલર કેટલો સરસ એકદમ લાલ છમ આવી ગયો છે અથાણામાં, અને આ રીતે અથાણામાંથી તેલ પણ સરસ છૂટું પડી ગયું છે. તો અહીંયા અથાણાને વધુ ટેસ્ટી કરવા માટે હું અહીંયા સાકરનો ભૂકો જે એકદમ બારીક દળીને રાખ્યો છે તે અડધી વાટકી જેટલો ઉમેરી દઈશ. એનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવશે, એકદમ મીઠું પણ નહીં થાય અને ખૂબ જ સરસ ટેસ્ટી થશે. હવે આપણે આ અથાણાને ચારથી પાંચ કલાક સુધી આમનામ રહેવા દઈશું. સાકર જ્યારે બિલકુલ ઓગળી જાય ત્યાર પછી આપણે તેને ભરી લઈશું. અને આ અથાણામાં મેં અત્યારે આટલા જ તેલનો ઉપયોગ કર્યો છે. બાકી પછી જ્યારે આપણે બરણી ભરીએ ત્યાર પછી ઉપર થોડું રહે એ રીતે ભરવાનું છે. તો અહીંયા એક દિવસ રાખ્યા પછી મારું અથાણું તમે જોઈ શકો છો કે તેલ કેટલું સરસ ઉપર આ રીતે આવી ગયું છે. અને આપણે થોડીક સાકર નાખી હતી એ પણ ઓગળી ગઈ છે સરસ. તો અથાણું ખૂબ જ સરસ એવું આપણું તૈયાર થઈ ગયું છે, તમે જોઈ શકો છો. અને હવે તમારે તેલની જરૂર હોય ત્યારે, મતલબ કે બરણી ભરતા હોય ત્યારે તમારે ઉપરથી થોડું તેલ અથાણું ડૂબે તેટલું ઉમેરવાનું છે. ચાલો તો અથાણાને આપણે એક બાઉલમાં લઈ લઈએ. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે અથાણું કેટલું સરસ એકદમ જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવું બન્યું છે. એકદમ લાલ, સરસ ખાટું મીઠું. વધારે પડતું મીઠું મેં અહીંયા નથી બનાવ્યું, થોડું મીઠું બનાવ્યું છે ખાલી. અને ખાટો ટેસ્ટ એકદમ સરસ આવશે આ અથાણામાં, જેને તમે રોટલી, રોટલા, ભાખરી, પરોઠા કોઈ પણ સાથે તમે ખાઈ શકો. જ્યારે શાક ના બનાવવાનું મન હોય ત્યારે તમે આ અથાણું ખાઈ શકો. તો ફ્રેન્ડ્સ, તમે પણ ઘરે ચોક્કસથી ટ્રાય કરજો આ મારી રેસીપી અને કમેન્ટ કરીને મને જણાવજો કે તમને મારી રેસીપી કેવી લાગી. તો મળીએ નવી રેસીપી સાથે.